સાવ પાણીના ભાવે કાર વેચવાની છે. કોઈ મિત્રનું બજેટ સાવ ઓછું હોય અને સારી સ્વીફ્ટ કાર શીખવા માટે લેવી હોય, તે પણ કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં, તો આ ગાડી લઈ શકો છો. સાવ ઓછી કિંમત છે, તો કિંમતની માહિતી પણ વિડીયોની અંદર તમને મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે કાર જોઈ રહ્યા છો વેચવાની છે વિડીયોની અંદર, મારુતિ સુઝુકી કંપનીની સ્વીફ્ટ કાર છે. મોડલ બે હજાર અને નવના મોડલની કાર જોવા મળશે. એન્જિન પાવરફુલ છે. ગાડી તમે ક્લિયર કટ વિડીયોની અંદર જોઈ શકો છો, અથવા રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને એન્જિન પણ સારું જ છે, ઇન્ટિરિયરનું કન્ડિશન પણ સારું જોવા મળશે. મ્યુઝિક સિસ્ટમ છે જે ચાલુ કન્ડિશનમાં, ઉફરવાળી મ્યુઝિક સિસ્ટમ છે. ગાડીનું પાર્સિંગ બે હજાર ઓગણત્રીસ સુધી ચાલુ જોવા મળશે. ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું. તમે વિડીયોની અંદર કાર ક્લિયર કટ જોઈ શકો છો. હવે કિંમત માત્ર ને માત્ર એક લાખ પાસઠ હજાર રાખવામાં આવી છે. તેમાં પણ કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે ગાડીના. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ અને ભેસાણ ગામે જોવા મળશે. કાર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. ત્રેસઠ પાંચ એકત્રીસવાળા નંબર પર કોલ કરી કારની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.